હાથ મૂકી દે, કાંઈ ઉષા કરવાના. હા, બસ એમ વયો જાય તો ક્યાંક પડ્યો ને એટલે બટા. તો અત્યારે આપણે આવ્યા હતા ભાઈ આપણી દેશી ગાય સારવા અને વાસળીને બાંધી છે શેઠ પલામાં છે, એનું ધ્યાન અહીંયા જ છે બિચારીનું, કારણ કે એને છૂટવું છે પણ બે હાલે નહીં, કારણ કે આવડિયા જો ને હું ધ્યાન રાખવા જાઉં તો ઓલી ભાગી જાય ને ઓલીને ધ્યાન રાખવા જાઉં તો આવડિયા ભાગી જાય, કારણ કે અટાણે સરિયાણ સારું થયું છે. તો અત્યારે ભાઈ ઈંડા લગભગ અહીંયા વાવેતર પછી જ ઈંડા મૂક્યા છે, ખબર નહીં વાવેતર પછી જ છે, કારણ કે બે નવા છે, બે એક જૂનું છે, એટલે એક વરસાદમાં છે. જય મુરલીધર ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બપોર પછીના બ્લોગની વાત કરીએ તો આપણે આવ્યા હતા વાસળીને સરવા માટે. તો અત્યારે એ શું છે કે એને જે પહેલી વખત આવી છે સરવા, એટલે એને ખ્યાલ નથી કેવી રીતે એને સરવાણ કરવું. જોકે હા, આજે આપણે શીખવાડો જ લેવા છે, ખાસ કરીને ઘડીક ઘડીક ઘૂમરા ફેરા પડે, ગાય નથી અને ગા ભાઈ બાપરે થઈ છે એટલે બધા ઢોર છે ને, એક ઢોર છૂટે એટલે વાહો ચાલુ, આને હજી ખબર નથી પડતી કેમ સરવું. તો ઘડીક આપણે અહીં મોકરાઈસમાં લેવા હતા, હવે જોઈએ છે રાખીએ કે નહીં, કારણ કે ગાય નક્કી નથી રિએક્ટ નહીં, તો કે ટ્રાય કરવાની છે, રહે તો રહે, બાકી અંદર જવા દેવું પાછા, કારણ કે હેઠા થઈ ગયા છે લીલા અને આવા ઢોર ઢાકરને ઘડીક સારીએ તો એને શું છે કે પગે મોકરો થાય, કારણ કે 2-3 દિવસ વરસાદને કારણે અંદર બાંધ્યા છે, તો અહીંયા ઘડીક બાંધતા રહીએ ને તો સારું. હાલો તો દોસ્તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું. હજી મારે જવું હોય નીણ વાટવા, ઘડીક ઢોર ઢાંકરને રખડાવી અહીંયા, પછી છે કે કાડા હોરા છે એ કરશું. ના મંડી વીટડાવા બધે આમથી આમ આમથી આમ ધ્યાન રાખવું પડશે આનું ભાઈ. તો અત્યારે આપણે આવ્યા હતા ભાઈ આપણી દેશી ગાય સારવા અને વાસળીને બાંધી છે શેઠ પલામાં છે, એનું ધ્યાન અહીંયા જ છે બિચારીનું, કારણ કે એને છૂટવું છે પણ બે હાલે નહીં, કારણ કે આવડિયા જો ને હું ધ્યાન રાખવા જાઉં તો ઓલી ભાગી જાય ને ઓલીને ધ્યાન રાખવા જાઉં તો આવડિયા ભાગી જાય, કારણ કે અટાણે સરિયાણ સારું થયું છે એટલે ઘડીક ઘડીક શું છે ઢોર ઢાકર છે એ નીણું ખાય અને મજા મજા. ઘડીક આપણે નેવરા છીએ એટલે ફ્રી છે ને, જો માંડવી માંડી દેખાવા ક્યાંક ક્યાંક, પછી પારું પારું છે એ ઉગતું આવે છે. હવે કેટલા દિવસમાં ઉગી જાય ને આમાં મારી આપણે દવા કાલની. તો મારી ગાવલડી સર્વે હેઠળ અને ઘડીક ઘડીક સારી એને શું છે કે એનો પગ મોકરો થાય, કારણ કે 2-3 દિવસ વરસાદની કચાશમાં ને અંદર ને અંદર બાંધી છે, તો ઘડીક ઘડીક નીણ ખાય તો કેમ બાકી બુકડા ને બુકડા ભરે હે, મજા આવી ગઈ, જમાવટ લઈ ગયા. હા હા હા, એ ક્યાં તો ખાવાની આ બરું લીલું લીલું છે ને બહુ મજા આવી છે ને. આજે વરસાદ હાવ ગયો છે, વાદળા વાદળા છે, બાકી જોઈએ છે કાલના દિવસમાં શું થાય, કારણ કે આમાં જો માંડવી ઓલા કાઢતી આવે છે, દેખાય છે ક્યાંક ક્યાંક પોળા, તો જોઈએ છે કેટલાક દિવસમાં માંડવી છે એ ઉગે છે, પારી પારી લાઈનું દેખાય છે. હવે હાલે તું મીન સરવાલ, એ હું ભલે વાતું કરું, એને એમ કે મારે પાછું અંદર જવું વાડીએ, કે વાડીથી એને ભાગવું હોય સીધે સીધું, જો ખાવું હોય થોડું નાટા બહુ મારવા હોય. તો ખેતરમાં આપણે આવી ગયા હતા સર્વે કરવા, અને સર્વેમાં તો બીજું કંઈ નહીં પણ આ માંડવીના કરકોલા છે, જો પગ કાઢે છે ને માંડવી આ દેખાય છે, કાઢી એના કરતા એવી નથી કાઢે બરાબર. તો આમાં જો ક્યાંક ક્યાંક હજી હાયરું ફૂટતી એવું લાગે, પછી તો આમાં હજી એક બે દી વહી જાય, કારણ કે જમીન જેમ જેમ હુકાતી જાય ને એમ એમ આ કાઢતું જાય કડકુલા. અને અત્યારે વાડીએથી આપણે સીધા ખેતર બધે આવ્યા હતા. ખેતર બધે છે ને પવન તો હાવ શીખવું બોલા. બગીચા તારું જવું છે, જોઈએ કે ઝાર કાપી નથી કે ઝાર કાપવામાં તો ખાસ કરીને શેરીએ કાપતા હોય, બાકી તો ભૂંડના તો ખરે જ નહીં ઝારની અંદર. એટલે તો ફૂલ માંડવીની સેફટી છે. તો ભારે પવનમાં જઈએ ઘડીક ખેતર બાજુ અને અંદર જોઈએ કે ઝાર કાપેલ નથી કે એવું, કારણ કે ઓની કોર ભૂંડણા કાલના દિવસમાં આવેલ હતા. હવે હુકાતું જાય એટલે હકડ ઓછા દેખાય, નકર કાલ તો ભીનામાં તો હાવ બહુ ઓલા થઈ ગયા હતા. તો હાલો હવે ઓની કોર જઈએ બાગધારા અને પેલા તો જોઈ લઈએ કે ઝાર કાપેલ નથી, શેરી અને બધું કાપેલું. તો અમે માંડવી દેખાતી આવે છે, વહેલી મોડી થઈ થોડીક મોડું થાય કે આવતો વરસાદ આવે ને એ પેલા દેખાઈ જાય તો સારામાં સારું, નકર પાછું પાણી ને બધું ભરાઈ જાય તો વળી પાછી કાંઈ થાય, કારણ કે એવડી એવડી ઉગીને થઈ જાય પછી ન ઉનાળે. તો જોઈએ છીએ શું થાય. તો આ ગેટ કરી દીધો છે બંધ. ભાઈ તમને એમ લાગતું છે કે આ ગેટ હું બે દોરી બાંધી કે, તો ખરેખર બે દોરી નથી. જ્યારે આપણે નજીક જઈને જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે. ઓહો, આ તો ભાઈ આ ઝીણામાં ઝીણી ઝાર છે, સસલાથી માંડીને કાંઈ ન કરે એવું. હા, તો અહીંથી હું છે ગેટ બંધ કરી દઈ એટલે પછી છે એ આને પરથી ક્યાંયથી ભૂંડણા ન આવે અને અહીંથી આખે આખું બધું પેક થઈ જાય, એટલે ના મેઠે ભૂંડણાને આવવા પણ જ નહીં. પછી અહીંથી પાછી આવડી આ ઝાર આખે આખો પટો છે અહીંથી આમ લાગી ગયો છેક અહીંથી માંડી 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 માંડીને છેક વાંથી માંડીને ઓની કોર થઈને બાકી બધી બાજુ છે ને ઝારનો પટ્ટો લાગી ગયો આખે આખો, કારણ કે ભીનામ ભીનામ બધું ખૂંદી ખૂંદીને બાંધી હતી. અહીંથી કરી દે ગેટ બંધ, એટલે બગીચામાંથી આની કોર એક પણ જાતનું ભૂંડણું આવે નહીં. એટલે હું અત્યારે એવું તો અહીંયા ગેટ બંધ કરવા. અને હાલો આપણે હવે હાંજ પડી ગઈ છે, સુરત નારાયણ આથમ વથમ છે ને વાદરા વાદરા છે, અહીંથી હવે ભૂંડણું ન આવે એ સારું તને અહીં બંધ કરી દઈ. હાલો તો હવે પાડી ઠાર હાલજે. અને આમાં જોઈએ છે માંડવી કેટલા દિવસમાં એ ઉગવાની શરૂઆત કરે. હાલો હવે હાલીએ પાછા વાડી ઠારા ગેટ બંધ કરી અને ઓની પર પડી છે ગાડી, ત્યાંથી લઈને જવાનું છે આપણે ગાડી, કારણ કે ઓલા કેડે હાલે છે નહીં આપણા વાળા કેડે, અને વાસ પડી. તો હાલો ધીરે ધીરે હાલીએ. એક જગ્યાએ એમાં પછી મને એમ લાગે ટીટોડી ઈંડા મૂકે, પેલા જોતા જાય. તો જો ટીટોડી જાય. હા, અને અહીંયા હે ને એવું લાગે કે ઈંડા હે, એ ખબર ન પડતી અટાણે ઈંડા પાછા.
હા, તો અત્યારે હે ભાઈ ઈંડા લગભગ અહીંયા વાવેતર પછી જ ઈંડા મૂક્યા છે. ખબર નહીં, વાવેતર પછી જ છે, કારણ કે બે નવા છે, બે એક જૂનું છે, એટલે એક વરસાદમાં છે. નોખા નોખા બાંક્યા છે, એટલે માથે જો ઉડે થોડા બે છે આમાં. અને માંડવી ધીરે ધીરે કંટોલા કાઢે છે. હવે કેવી ઉગે મીંડી દેખાવા પારી પારવી માંડવી. હાલો, એક બે દીમાં આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય કે કેટલા દિવસમાં એ માંડવી ઉગી રહે. આમાં હજી શું છે, દેખાતી આવે છે પારી પારવી વરસાદ પછી. તો હાંજ પડી, ધન આથમો અને અમે આપણા ગામમાં. હું ઓલા દૂધ લઈને જાશો?
તમારું દૂધ છે.
મારું દૂધ છે, મને ખબર છે. એક કેન મારા હાથમાં છે પાણીનું, એક કેન દૂધનું છે. અને હાંજ તાણે ઉપડા છે તો બધા હવે જો લીલું નાખેર જેવું થઈ ગયું છે લાગત. હમણાં આપણી માંડવી ઉગી જાય તો કે લીલું નાખેર થઈ જાય ખરેખર.
માંડવી ઉઈ ગઈ હો સાહેબ.
તાર સાયકલ છે કે હે કે ઓલું છે? ગાડીમાં આવવાનું છે. સારું હાલો, તો વાડીએ પૂકી ગયા. ગાડીઓ આપણી અહીં પડી છે, ત્યાંથી ગાડીઓ લઈને અને ઘર ભેગા આવો હવે. હાલો હાલો, એટલે રાખો. થોડુંક હાલીને આવે તો હા છોડી જાય માનો. હાલો, અહીં પડી ગાડી. હા જી, હાથ મૂકી દે, કાંઈ ઉષા કરવાના. હા, બસ એમ વયો જાય તો ક્યાંક પડ્યો ને એટલે બટા બધું રેલાઈ જવાનું હોય તાર. કઈ તો હાથ ઉષા. હા, કાલે કે હું જ આવે દો. મારી ગાડી જો કેટલા ઉપર હાલે? 18ની સ્પીડ હાલે.